બિરસા મુંડા ભવન, દાહોદ ખાતે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ ગુજરાતના અધ્યક્ષતામાં નવનિયુક્ત પદાધિકારીઓનો સન્માન સમારોહ યોજાયો. આ તારીખ વીસ સાત બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે ચાર કલાક સુધીમાં બિરસા મુંડા ભવન, દાહોદ ખાતે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ ગુજરાત પ્રદેશના અધ્યક્ષસ્થાને દાહોદ જિલ્લાના નવનિયુક્ત પદાધિકારીઓનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં દાહોદ જિલ્લાના તમામ નવનિયુક્ત હોદ્દેદારોને નિમણૂક પત્ર, આઈડી કાર્ડ વિતરણ કરી અને તમામ હોદ્દેદારોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ રાજેશ ચામઠા, ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ શોભનાબેન ડામોર, ગુજરાત પ્રદેશ મહાસચિવ દીપસિંહ બારિયા, પ્રદેશ જનરલ ડિરેક્ટર નીલમબેન કિશોરી, પ્રદેશ ઉપાધ્યક્ષ રમણભાઈ ખાટ અને અતિથિ વિશેષ તરીકે મહીસાગર જિલ્લા મહિલા વિંગ મહાસચિવ રમાબેન રાઠોડ અને સ્થાનિક દાહોદ જિલ્લા અધ્યક્ષ દિનેશચંદ્ર બારિયા અને દાહોદ જિલ્લા મહિલા વિંગ અધ્યક્ષ નિશાબેન મકવાણા, આ સાથે જિલ્લાની તમામ ટીમ ઉપસ્થિત રહી હતી. અંતે તમામ પદાધિકારીઓને સંબોધતા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ રમેશ ચામટાએ તમામને નવનિયુક્ત પદાધિકારીઓને શુભેચ્છાઓ પાઠવી અને સંસ્થાની કામગીરીની માહિતી આપી અને તમામ દ્વારા સારું કામગીરી કરવામાં આવે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.